ભારતીય દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવાના ભાગરૂપે jamnagar જિલ્લા પોલીસે ફોરેસ્ટ વિભાગના સહયોગથી એક મોટી કાર્યવાહી હાથ ધરી છે. એ અને બેડી મરીન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં લેન્ડિંગ પોઈન્ટ નજીક આવેલા 7 અનઅધિકૃત ધાર્મિક દબાણોને દૂર કરાયા છે. આ દબાણો મરીન સેન્ચુરી અને ખીજડીયા બર્ડ સેન્ચુરીની જૈવવિવિધતા અને મેંગ્રુવ્સ માટે જોખમરૂપ હતા. ભારતનો લાંબો દરિયા કિનારો સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ છે. ખાસ કરીને ગુજરાતનો દરિયા કિનારો, જે પાકિસ્તાન સાથે જોડાયેલો છે, તે ઘૂસણખોરી અને દાણચોરી જેવા ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે સંભવિત માર્ગ બની શકે છે. લેન્ડિંગ પોઈન્ટ્સ માટે અનધિકૃત દબાણો સુરક્ષા એજન્સીઓ માટે દેખરેખ અને નિયંત્રણમાં અવરોધ ઊભા કરે છે. આ દબાણો ગુપ્ત પ્રવૃત્તિઓ માટે આશ્રયસ્થાન પણ બની શકે છે, જે રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરો ઊભો કરે છે. આ ઉપરાંત આ દબાણો મરીન સેન્ચુરી અને ખીજડીયા બર્ડ સેન્ચુરી જેવા સંવેદનશીલ પર્યાવરણીય વિસ્તારોમાં આવેલા હતા. આ સેન્ચુરીઓ દુર્લભ જીવ વિવિધતા અને મેંગ્રુવ જંગલોનું ઘર છે, જે દરિયાઈ જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. અનધિકૃત બાંધકામો અને માનવીય પ્રવૃત્તિઓ આ નાજુક પર્યાવરણને નુકસાન પહોંચાડી રહી હતી.